રાધનપુરની રેફરલ હોસ્પિટલમાં ગાયનેકોલોજિસ્ટ તબીબોની લાલિયાવાડી સામે આવી છે, જેને લઈને મહિલા દર્દીઓએ આરોગ્ય વિભાગ અને રાધનપુર મામલતદાર કચેરીમાં રજૂઆત કરી છે. દર્દીઓને ઓપરેશન માટે આપેલી તારીખે ડોક્ટર હાજર ન રહેતા દર્દીઓ રજડી પડ્યા છે. દર્દીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દર્દીઓ તબીબો સામે આક્ષેપ કરી રહ્યા છે કે અમને તારીખો પર તારીખો મળી રહી છે.
તો એમને એમ કીધું કે સત્યાવીસ તારીખે આવજો, તમારું ઓપરેશન સત્યાવીસ તારીખે થશે. અમે આજ મારા મમ્મીને સત્યાવીસ તારીખે લઈને આવ્યા તો એમ કહેશે કે ડૉક્ટર હાજર નથી, વીસ દાડા પછી આવશે, પંદર દાડા પછી આવશે. તો અમે ડૉક્ટરને રૂબરૂ જોઈએ, ડૉક્ટર હાજર છે, ઉપરથી કોઈ જ જવાબ નથી આપતા. ડૉક્ટર એમ કહેશે જો જવાબ આપે તો હું હાલ ઓપરેશન કરી દઉં, ઉપરના કોઈ હાથ નથી ચાલતા. આનું કરવાનું શું? આને કંઈ થશે તો કોઈ જવાબદારી લેવાવાળું ખરું?
મારા પાંચ મહિને ફાઇલ ચાલુ, મને કે દવા સારું છે, સારું છે, પણ દવાથી કોઈ ફરક નહીં. આમ મને બધા બધા થઈ ગયું. મને આ આવી તો એમને મારા હાથના ઝાડ મને કે બહાર ગામ જ્યાં કે ફરવા ગયા. પછી મને સામદેવમાં એડમિટ કરી, સામદેવમાં મને પાંચ બાટલા ચડાય, પણ આજે તોય જે મારું દુઃખ ઓછું નહીં થાય તો મારું ઓપરેશન કરાવી નાખ્યું. પણ આ ડૉક્ટર એમ કહે કે ના, હજી પંદર દાડા નહીં થાય, મહિનો નહીં થાય, પણ કંઈ આ ના થાય તો પછી આની જિમ્મેદારી કોણ લે?